નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કામોની ભેટ આપવા પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમની શરૂઆત સુણાવ ગામથી કરી હતી. આણંદ જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કામોની ભેટ આપવા પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમની શરૂઆત સુણાવ ગામથી કરી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે સમરસ ગ્રામ પંચાયત કન્યા કેળવણી જન એકતા અને મહિલા સશક્તિકરણનું શ્રેષ્ઠ ઉદાહરણ બનીને સુણાવ ગામ વડાપ્રધાનના આત્મનિર્ભર ગામથી આત્મનિર્ભર ભારતના વિચારને ચરિતાર્થ કરી રહ્યું છે. મુખ્યમંત્રીએ કહ્યું કે સુણાવ ગામ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત નિર્માણના સંકલ્પને ચરિતાર્થ કરવા સૌને સહિયારા પ્રયાસોથી કામ કરવાનો મુખ્યમંત્રીએ અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સુણાવ રત્ન મેળવનાર તમામ પરિવારોને અભિનંદન પાઠવતા તેમણે ઉમેર્યું કે બે સદીની વિરાસત, ઇતિહાસ અને સંસ્કૃતિને સુણાવ ગામે સાચવી અન્ય ગામોને પ્રેરણા પૂરી પાડી છે. મુખ્યમંત્રીએ સિનિયર સિટીઝન હોમ, જલારામ મંદિરે દર્શન કર્યા હતા. તેમજ મંડળના કેમ્પસમાં ઊભી કરાયેલ ધરતીપુત્ર નવનીતભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરી નવનીત પટેલ માર્ગનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીના આગમન વેળા સુણાવ ગામની કેળવણી મંડળના પરિવારના સભ્યો દ્વારા મુખ્યમંત્રીને પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન આપીને તેમનું સહર્ષ સ્વાગત કર્યું હતું. તેમજ મંડળના પ્રમુખ જયંતિભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન અને ઋષભભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ નરહરી અમીન, ધારાસભ્યો સર્વ કમલેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, સુણાવ કેળવણી મંડળના પ્રમુખ જયંતિભાઈ પટેલ, કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલ અને સુણાવ કેળવણી મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
ગામનો ઇતિહાસ વાંચવો પડશે. આજે જે પુસ્તક વિમોચન થયું છે, તો દરેકને આની અંદરથી એક રહેવું એ જ બહુ અગત્યનું છે. અત્યારે જમાનામાં આપણા બધાને પ્રોબ્લેમ એક જ થઈ ગયો છે કે જોડે રહેવું એ જ પ્રોબ્લેમ છે, અને આ ગામ એક રહ્યું છે એ માટે ખૂબ બધા તાલીઓ પાડો તમારા બધા. અને થોડું ઘણું મને હમણાં અહીંયાથી બેન જે ડિક્લેર એનાઉન્સ કરતા હતા એમાં એક મારા પાઠ વાંચવામાં આવ્યું હતું, તો પહેલાં ક્યાંક ને ક્યાંક ધંધા રોજગાર માટે બહાર નીકળી ગયા ગામની અને ફરી પાછા આવ્યા, તો ફરી એ લોકોની જગ્યાએ એઝ it is એમને પરત કરવામાં આવી. અને અત્યારે શું થાય છે આપણે કે જો અહીંયા બાજુમાં રહેતો હોય ને જો અમેરિકા જતો રહ્યો તો એની જમીન પાછી આવે તારે શોધવી પડે ક્યાં ગઈ મારી.
એટલે ખૂબ સારા, જે આપણે કહીએ છીએ ને વિરાસત, અને તો વિરાસત આપણી સાચવવી એટલે આપણી સંસ્કૃતિને સાચવવી, અને સંસ્કૃતિને સાચવીને બેઠેલું આ ગામ છે.
આણંદ દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.